નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર. સુરતમાં ગરબા આયોજનના અડધા કિલો મીટર નજીક ત્રણસો બાવન ગ્રામ એમડી ડ્રગ્સ સાથે પેડલરની ધરપકડ. સુરત શહેરના અડાજણ સ્ટાર બજારથી એલપી સવાણી તરફ જવાના રોડ ઉપર રાત્રે દસ વાગે ત્રણસો બાવન પોઈન્ટ સિત્તેર ગ્રામ એમડી ડ્રગ્સ સાથે આવી રહેલા મોહમ્મદ આસિફ અબ્દુલ રશીદ શેખની ધરપકડ કરવામાં આવી હતી. આ ડ્રગ્સની કિંમત પાંત્રીસ પોઈન્ટ વીસ લાખ રૂપિયા છે. આરોપી લિંબાયત વિસ્તારમાં રહે છે, પરંતુ મૂળ ઉત્તર પ્રદેશના બાંદા જિલ્લાનો છે. પકડાયેલા આરોપીની પૂછપરછ જ્યારે પોલીસ દ્વારા કરવામાં આવી ત્યારે તેણે જણાવ્યું હતું કે તે કોઈ કામ ધંધો કરતો નથી. પોતાના મોજ શોખ પૂરા કરવા તથા પૈસા કમાવાની લાલચે મુંબઈ ખાતેથી આ ગુનામાં વોન્ટેડ સપ્લાયર પાસેથી ડ્રગ્સ લાવી ચોરી છુપીથી સુરત ખાતે છૂટક વેચાણ કરતો હતો. થોડાક દિવસ પહેલાં જ તે પોતે મુંબઈ ખાતે જઈ આ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરે તે પહેલાં જ SOGએ તેને ઝડપી પાડ્યો હતો. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.